કેટલા મૂકું ભાઈ? હે, 100 રૂપિયા ભાઈ ખાલી, 100 રૂપિયા ભાઈ ખાલી, 100 રૂપિયા ગોરકીના રીંગણા, 100 રૂપિયા. એક, બે, ત્રણ, ત્રણ, 103, 103 રૂપિયા ભાઈ. એ તો એક જ છે ને, હું વેચું બોલો વેચું, બધું એક જ છે ને. હા, 103 રૂપિયા ભાઈ ગોરકીના રીંગણા, ગોળિયા રીંગણા, ગોળિયા રીંગણા, 103 રૂપિયા ભાઈ. દાદુભાઈ, 103 રૂપિયા બાબા, 103 રૂપિયા ભાઈ, 103 રૂપિયા ભાઈ, 103 રૂપિયા ભાઈ, 103 રૂપિયા ગોરકીના રીંગણા, ગોળિયા રીંગણા, 103 રૂપિયા ભાઈ, 103 રૂપિયા ભાઈ. એ 500, 7, 7, હા, ધીરે ધીરે ચાલી, ધીરે ધીરે ચાલી. 7, 7, 7 રૂપિયા, 107 રૂપિયા ભાઈ, 107 રૂપિયા ભાઈ. દાદુભાઈ, 107 રૂપિયા. હાલો, એક તમારી, એક તમારી.
107 રૂપિયા કિલો.
107 રૂપિયા કિલોનો ભાવ છે.
હાલો 70, 71, 80 પાકા બે ના.
71, જોવે એટલે લેવાય કે નહીં લેવાય?
હા હા, તમ તારે 81, 82, હાલો 82, 83, હાલો 85, 84, 86, 86, 88, 88, 89, 90, 90 રૂપિયા, 90 રૂપિયા, 91 રૂપિયા, હાલો 91.
81, 91 કરો. હા, કાઢી નાખે ગાભા.
વાંધો નહીં, ન્યા ન્યા લખાવી નાખો તમે. ખેડૂ ઓલા મરસા હારે આવેલા છે ઓલું.
તો ડીટિયા કાળા જ હવે, બધું કાળું ડીટિયા કાળા.
હાલો ભાઈ, કેટલા છે તા? 90.
મારા 91 હતા.
90, 90, 91 રૂપિયા, 91, 91, 91. જવા દો ભાઈ, 91 રૂપિયા કોના છે?
મારા જ છે.
હાલો 91, 92 રૂપિયા. હાલો હવે દીનાભાઈ, 92 રૂપિયા શ્યામભાઈ ના, 92 રૂપિયા, 92 રૂપિયા.
બે ઝબલા લીધેલા છે, નથી ને?
જવા દો ભાઈ, 92 રૂપિયા આપો શ્યામભાઈ ને.
બે ઝબલા લીધેલા છે.
92 રૂપિયા કિલો રીંગણા.
એક કોને એક દીનાભાઈ લઈ લ્યો તમે. હાલો
85 રૂપિયા ભાઈ. 86, 88, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 99, 100, 100 રૂપિયા ભાઈ, 100 રૂપિયા ભાઈ. વાસી આવી ગયા ને? હા, દેશી દેવા ગયા તો આપણે આવી ગયા. હા, 100 રૂપિયા ભાઈ, ખાલી 100 રૂપિયા ભાઈ, ખાલી 100 રૂપિયા ભાઈ, ખાલી 100 રૂપિયા ભાઈ, ખાલી 100 રૂપિયા લઈ લીધો ભાઈ. રમકડા 100 રૂપિયા ભાઈ, 100 રૂપિયા ભાઈ, ખાલી 100 રૂપિયા, ખાલી 100 રૂપિયા, ખાલી 100 રૂપિયા ભાઈ, 100 રૂપિયા ભાઈ, ખાલી 100 રૂપિયા માખણિયા, ખાલી 100 રૂપિયા ભાઈ, માખણિયા, માખણિયા, 100 રૂપિયા ભાઈ ખાલી. 1, 2, 3, 4, 5, 100, 100, 100, 100 રૂપિયા. 7, 7, 107 રૂપિયા ભાઈ, 107 રૂપિયા, 107 રૂપિયા ભાઈ, 107 રૂપિયા, 107, 107, 107. બોલો. 8, 8, 8, 8, 8 રૂપિયા, 8, 108 રૂપિયા ભાઈ. તમે શું બંધાવો છો?
ના ના ના, હજી વાર છે. 108 રૂપિયા ભાઈ, 108 રૂપિયા ભાઈ, 108 રૂપિયા ભાઈ, 108 જાઓ દો. 108 રૂપિયા ભાઈ, 108 રૂપિયા ભાઈ, 108 રૂપિયા ભાઈ, 108 જાઓ દો ભાઈ. 108 આવી હો ભાઈ. હા, 108 જાઓ દો ભાઈ. આપો બાબાને.
108 રૂપિયાના કિલો રીંગણા.
હે, 80 રૂપિયા બેન, તમે 60 વાળા. હા, 80 રૂપિયા ભાઈ, 80 રૂપિયા ભાઈ. 81, 82, 83, 84, 85, 89, 90, 91, 92, 93, 94, 95, 99, 100, 100 રૂપિયા ભાઈ, 100 રૂપિયા ભાઈ, 100 રૂપિયા ભાઈ ગલી, 100 રૂપિયા ભાઈ ગલી, 100 રૂપિયા.
100 રૂપિયા કિલો રીંગણા.
બે.
હલો 70 રૂપિયા, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 81 રૂપિયા, 82, 83 રૂપિયા, 84, 85, હાલો 85, 86, 86, 86, 86 રૂપિયા, 87 રૂપિયા, 87, 88, 89, 90 પૂરા, 91 રૂપિયા, 91 રૂપિયા, 92 રૂપિયા, 92, 93, 93 રૂપિયા, તમારા કોઈના નથી, 93 રૂપિયા, 94, 95, 96, 97, 98, 99, 99 રૂપિયા, 99 રૂપિયા પૂરા, હો હો હો, એક માથે સંધુનો એક, 101, 101, 101 જાઓ તો ભાઈ, 101 લઈ લે સંધુ, બે જવા ગયો સંધુમાં.
નાખો રૂપિયા. હાલો, રૂપિયો ઘટે, રૂપિયો ઘટે, રૂપિયા. હા, એમ 100 રૂપિયા પૂરા કિલોના. 101ના કિલો. 101ના કિલો રીંગણા.
હાલો 80 રીંગણામાં ભાઈ 80 રૂપિયા બોલો. કચકડા છે જો, કચકડા ભાઈ 80, 80 બોલો. આ ઝીણાનું કયો? 81, 81. હાલો પેલા મોટાનું 81 રૂપિયા છે, 81 બોલો. 85, 85, 83, 84, 85, 86, 90, 91, 92, 92 રૂપિયા ભાઈ બોલો. 93, 94, 95, 96, 96, 97, 98, 100 પૂરા, 100 પૂરા ભાઈ, 100 પૂરા. એક, હાલો ભાઈ એક, 101. હાલો 101 ભાઈ, 101 બોલો. 101 રૂપિયો, 101 છે કોની ઈચ્છા ભાઈ? 101 કેમ કરો? 101 કયો ભાઈ, 101 બોલો.
કેટલા કિલો થઈ?
કહું કહું, 101 જાવ દો ને ભાઈ.
101ના કિલો.
બે છે ને ભાઈ? 151.